નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો આ સરકારી બેંકે આપ્યો આંચકો. મિત્રો, દેશની બીજી સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક એટલે કે પંજાબ નેશનલ બેંકે તેના કરોડો ગ્રાહકોને પહેલી ઓગસ્ટના રોજ મોટો ફટકો આપ્યો છે અને ફંડ આધારિત ધિરાણ દર એટલે કે એમસીએલઆરમાં પાંચ બેઝિસ પોઈન્ટ એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકાનું માર્જિનલ કોસ્ટ વધારવાનો નિર્ણય કર્યો છે. આ વધારા બાદ ગ્રાહકો પર લોન ઈએમઆઈનો બોજ વધુ વધશે. નવા દરો એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી અમલમાં આવી ગયા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં ભૂક્કા બોલાવશે વરસાદ. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પાંચ તારીખ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજા ફરી વખત ભૂક્કા બોલાવશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની શક્યતાઓ છે. મિત્રો, હવામાન વિભાગે પણ પાંચ દિવસ માટે ભારે વરસાદની આગાહી આપી છે અને દરિયાકાંઠાના વિસ્તારમાં પિસ્તાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બે હજારની નોટને લઈને આવ્યું મોટું અપડેટ. મિત્રો, ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈએ બે હજારની નોટને લઈ મોટું નિવેદન આપ્યું છે. ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ આરબીઆઈ દ્વારા બે હજારની ચલણી નોટ ચલણમાંથી પરત લેવાની જાહેરાત કરી હતી. આ જાહેરાત બાદ અત્યાર સુધીમાં બે હજાર રૂપિયાની લગભગ અઠ્ઠાણું ટકા નોટ એટલે કે સત્તાણું પોઈન્ટ બાણું ટકા નોટ પરત આવી ગઈ છે. આરબીઆઈ અનુસાર હવે માત્ર સાત હજાર ચારસો નવ કરોડ રૂપિયાની નોટ માર્કેટમાં છે. આરબીઆઈ દ્વારા હજી પણ બે હજારની નોટ પરત લેવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પાંચ રૂપિયામાં મકાન. મિત્રો, ગુજરાત રાજ્યમાં શ્રમિકોના હિતમાં આજે અમદાવાદ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજના અંતર્ગત પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ યોજના હેઠળ શ્રમિકોને કામકાજના નજીકના સ્થળે આવાસો મળશે. ત્રણ વર્ષોમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય આપવાનો ટાર્ગેટ છે અને મિત્રો, છ વર્ષથી નાના બાળકોને વિનામૂલ્યે રહેવાની જગ્યા મળશે. મિત્રો, પાંચ રૂપિયાના ટોકન દરે આવાસ આપવામાં આવશે. મિત્રો, આ માટે પંદરસો કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને રાજકોટના કુલ સત્તર સ્થળોએ લગભગ પંદરસો શ્રમિકો માટે હંગામી આવાસ બનશે. પ્રતિ વ્યક્તિ પ્રતિદિન પાંચ રૂપિયાના ભાડામાં પાયાની સુવિધા મેળવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મફત વીજળી ખેડૂતોને મળશે. મિત્રો, ખેડૂતોને વીજળી સંબંધિત સમસ્યાઓનો સામનો ન કરવો પડે તે માટે મહારાષ્ટ્ર સરકાર મુખ્યમંત્રી બલિરાજા મફત વીજળી યોજના લઈને આવી ગઈ છે. આ યોજના હેઠળ સાત પોઈન્ટ પાંચ હોર્સ પાવર સુધીની ક્ષમતાના કૃષિ પંપનો ઉપયોગ કરતા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. આ યોજનાનો લાભ બે હજાર ઓગણત્રીસ સુધી આપવામાં આવશે. મહારાષ્ટ્રમાં ખેડૂતોને કૃષિ મોટર ચલાવવા માટે રાત્રે દસ કલાક અથવા તો દિવસ દરમિયાન આઠ કલાક વીજળી આપવામાં આવશે. મિત્રો, આ મફત વીજળી યોજનાનો લાભ ફક્ત તે જ ખેડૂતોને મળશે જેમની પાસે સાત પોઈન્ટ પાંચ હોર્સ પાવર સુધીના પંપ છે. જો ખેડૂતો પાસે સાત પોઈન્ટ પાંચ એચપીથી વધુનો પંપ હોય તો તે ખેડૂત પોતે જ વીજળીનું બિલ ભરશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને મોટી ભેટ. મિત્રો, એકત્રીસ જુલાઈએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશભરની માતાઓ અને બહેનોને આર્થિક રીતે આત્મનિર્ભર બનાવવા માટે ત્રણ કરોડ લખપતિ દીદીઓ બનાવવાનો સંકલ્પ કર્યો છે અને હવે ગુજરાતે આવી સાત પોઈન્ટ પચાસ લાખ મહિલાઓને લખપતિ દીદી બનાવવાનો નિર્ધાર કર્યો છે. તેમણે કહ્યું છે કે વડાપ્રધાને આ વર્ષના બજેટમાં મહિલાઓ માટે ત્રણ લાખ કરોડ રૂપિયાની વિવિધ યોજનાઓ આપી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વહાલી દીકરી યોજનામાં સુધારો. મિત્રો, વર્ષ બે હજાર ઓગણીસમાં વહાલી દીકરી યોજનાનો અમલ શરૂ કરાયો હતો. છેલ્લા પાંચ વર્ષોમાં આ યોજના હેઠળ બે પોઈન્ટ સાડત્રીસ લાખથી વધુ દીકરીઓની નોંધણી કરવામાં આવી છે. આ યોજનાનો લાભ હવે બે હજાર પચીસ અને છવ્વીસથી મળવા લાગવાનો છે. રાજ્ય સરકાર ગરીબ દીકરીઓને ધોરણ એકમાં પ્રવેશ સમયે ચાર હજાર, ધોરણ નવમાં પ્રવેશ સમયે છ હજાર અને અને મિત્રો અઢાર વર્ષની વયે પહોંચતી વખતે એક લાખની સહાય આપશે. આ સમયગાળા દરમિયાન જો ઘરમાં કમાનાર વડીલનું મૃત્યુ થાય તો રાજ્ય સરકાર તેની પુત્રીને દસ હજારની વધારાની વીમા રકમ પ્રદાન કરશે. પરંતુ મિત્રો, આ યોજનાનો લાભ એવા દંપતીઓને જ મળશે કે જેમને વધુમાં વધુ ત્રણ બાળકો હોય. દંપતીના ત્રણ બાળકોમાં એક, બે અથવા તો ત્રણેય પુત્રીઓ હોય તો પણ આ યોજનાનો લાભ મેળવી શકશો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ફાસ્ટેગના નિયમોમાં ફેરફાર. મિત્રો, ફાસ્ટેગના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. કેવાયસી કરાવ્યાને ત્રણ વર્ષથી વધુ સમય વીતી ગયો હોય તેવા ફાસ્ટેગ યુઝર્સ માટે એક ઓગસ્ટથી એકત્રીસ ઓક્ટોબર સુધી કેવાયસી કરાવવું જરૂરી બની ગયું છે. યુઝર્સ કેવાયસી નહીં કરાવે તો ઓગસ્ટથી બ્લેકલિસ્ટ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પાંચ લાખ રેશન કાર્ડ બંધ. મિત્રો, સુપ્રીમ કોર્ટે એક તરફ ઈ શ્રમ પોર્ટલ ઉપર રજીસ્ટર થયેલા દરેક શ્રમિકોને એનએફએસએમાં સમાવેશ કરીને તેમને ચાર સપ્તાહમાં રેશનિંગનું અનાજ મળવું જોઈએ તેવો ચુકાદો આપેલો છે. બીજી તરફ ગુજરાત સરકાર રેશન કાર્ડની સંખ્યા ઓછી કરતી જાય છે. છેલ્લા ત્રણ મહિનામાં અનાજ લીધું નહીં હોવાના નામે પુરવઠા વિભાગ અત્યાર સુધીમાં પાંચ લાખ રેશનિંગ અનાજ મેળવતા નાગરિકોના કાર્ડ સાયલેન્ટ કરી ચૂકી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. હવે લર્નિંગ લાયસન્સ મેળવવું સરળ બની ગયું છે. લાયસન્સ મેળવવા માટે લેવાતી પરીક્ષામાં રાહત આપવામાં આવે છે. હવે મિત્રો, તમારે લર્નિંગ લાયસન્સની પરીક્ષા પાસ કરવા માટે પંદરમાંથી નવ પ્રશ્નો સાચા પડતા લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવશે. જોકે અગાઉ પંદરમાંથી અગિયાર પ્રશ્નોના સાચા જવાબ આપવા પડતા હતા. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વર્ષમાં ત્રણ વખત એલપીજી સિલિન્ડર. મિત્રો, મુખ્યમંત્રી મેરી લાડલી બહેન યોજના મહારાષ્ટ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક સામાજિક યોજના છે અને જેના હેઠળ રાજ્ય સરકાર દર મહિને ગરીબ મહિલાઓને પંદરસો રૂપિયા આપે છે. હવે પંદરસો રૂપિયા આપવાની સાથે રાજ્ય સરકાર મહિલાઓને એક વર્ષમાં ત્રણ ફ્રી ગેસ સિલિન્ડર આપવા પણ જઈ રહી છે. આ માટે રાજ્ય સરકારના અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગમાં આદેશ પણ જારી કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જન્માષ્ટમી આવતા ભેટ. મિત્રો, જન્માષ્ટમી અને દિવાળીના તહેવારોમાં ડબલ ફિલ્ટર સિંગતેલનું વેચાણ કરવાનો પુરવઠા વિભાગે નિર્ણય લીધો છે. ઓગસ્ટ મહિનામાં આવતા તહેવારો માટે અને તે પછી દિવાળીના તહેવારોમાં એક એક લીટર સિંગતેલ આપવામાં આવશે. સિંગતેલ એક લીટર દીઠ સો રૂપિયાના ભાવે આપવામાં આવશે. ઓગસ્ટ બે હજાર ચોવીસ અને ઓક્ટોબર બે હજાર ચોવીસ એમ બે માસ દરમિયાન ડબલ ફિલ્ટર તેલનું વિતરણ રેશનિંગ કાર્ડ ધારકોને કરવામાં આવશે. મિત્રો, જેમાં ઓગસ્ટ મહિનામાં બીપીએલ તથા અંત્યોદય કેટેગરીના રેશન કાર્ડ ધરાવતા લાભાર્થીઓને મળવાપાત્ર ઘઉં તથા ચોખા ઉપરાંત ખાંડ, ચણા, તુવેર દાળ, મીઠું તથા તહેવાર નિમિત્તેની વધારાની ખાંડ અને રાહત દરે એક લીટર સિંગતેલ પાઉચના જથ્થાનું વિતરણ કરવામાં આવશે. જોકે તુવેર દાળનું વિતરણ કેટલાક મહિનાથી રેશન કાર્ડ ધારકોને થયું નથી અને આગામી મહિનામાં તેનું વિતરણ કરવા નિગમે તૈયારી કરી છે, પરંતુ દુકાનદારોને જેટલા કાર્ડ હોય તેના કરતાં અડધો જથ્થો જ ફાળવવામાં આવશે તેવી વાત બહાર આવતા તમામ રેશન કાર્ડ ધારકોના તુવેર દાળ મળવા ઉપર આશંકા ઊભી થઈ છે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ ગુજરાત રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં આજથી ફરી એક વખત ગુજરાત રાજ્યમાં વરસાદનો રાઉન્ડ શરૂ થવાની શક્યતા છે. ખાસ કરીને ઉત્તર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે મધ્યમથી ભારે વરસાદની આગાહી છે, જ્યારે ગુજરાતના અન્ય કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે. આ ઉપરાંત સમગ્ર ઓગસ્ટ મહિનામાં રાજ્યના વિવિધ ભાગોમાં ક્યાં કેવો વરસાદ રહેશે તેના વિશે પણ હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, હાલમાં તો ગુજરાત રાજ્ય પર એક સિસ્ટમ સક્રિય હોવાના કારણે વરસાદી માહોલ જામ્યો છે.
મિત્રો, હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનામાં જેટલો સામાન્ય વરસાદ હોવો જોઈએ તેના કરતાં થોડો ઓછો વરસાદ રહેશે, જ્યારે રાજ્યના અન્ય ભાગોમાં જરૂરિયાત મુજબનો સામાન્ય વરસાદ રહેવાનો છે. ફક્ત દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં સામાન્યથી ઓછો વરસાદ થઈ શકે છે. એટલે કે આપણે તારણ કાઢી શકીએ કે અત્યાર સુધીમાં ગુજરાત રાજ્યમાં જે ભાગમાં અત્યંત ભારે વરસાદ વરસ્યો છે અને પૂર જેવી સ્થિતિના કારણે તારાજી સર્જાશે, ત્યાં ઓગસ્ટ મહિનામાં સામાન્ય કરતાં ઓછો વરસાદ થઈ શકે છે. પરંતુ હજુ આગામી પાંચથી સાત દિવસ સમગ્ર ગુજરાત રાજ્ય માટે હળવાથી મધ્યમ વરસાદની વકી છે. મિત્રો, ગુજરાત રાજ્યમાં આગામી પાંચ દિવસના વાતાવરણની વાત કરીએ તો આજે અને આવતીકાલે સમગ્ર ગુજરાત રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંત કેટલાક ભાગોમાં ભારે વરસાદ અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં અતિ ભારે વરસાદ પણ વરસી શકે છે. મિત્રો, હાલમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ઓફશોર ટ્રફ સક્રિય છે, તેના કારણે ત્યાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. જ્યારે અમદાવાદ અને આસપાસના જિલ્લાઓમાં આજે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા વરસી શકે છે. જોકે મિત્રો, ગઈકાલથી જ અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ છવાયો છે અને આજે વહેલી સવારથી જ શહેરના વિવિધ ભાગોમાં હળવા વરસાદી ઝાપટા પડી રહ્યા છે. મિત્રો, અત્યાર સુધીમાં એક જૂનથી એક ઓગસ્ટ સુધીના બે મહિનામાં સમગ્ર ગુજરાત રાજ્યમાં જરૂરિયાત કરતાં ઓગણીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે. બે મહિનામાં સમગ્ર ગુજરાત રાજ્યમાં ત્રણસો ને નેવ્યાસી મીમી જરૂરિયાત સામે અત્યાર સુધીમાં ચારસો ને ચોસઠ મીમી વરસાદ વરસી ચૂક્યો છે. આ ઉપરાંત હજુ પણ આગામી પાંચ દિવસ ગુજરાતમાં વરસાદની શક્યતા છે, જેમાં હવામાન વિભાગ દ્વારા રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની શક્યતા છે. જેમાં મિત્રો, આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે તથા ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.